ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન. શંકર સુવન ભવાની નંદન, શંકર સુવન ભવાની નંદન.
વડોદરાના પ્રતિભાશાળી કલાકાર દક્ષેશ જહાંગીરે આ વર્ષે ગણેશોત્સવ માટે એક અનોખી અને પ્રેરણાદાયક પ્રતિમા બનાવી છે. આ પ્રતિમા બનાવવામાં આવી છે ઓપરેશન સિંદૂર પર. મહત્વનું છે કે ભારત દ્વારા પાકિસ્તાનને આતંકવાદી હુમલાનો જડબાતોડ જવાબ આપવાની ક્ષણ આજે પણ દરેક ભારતીય માટે ગૌરવનો વિષય છે. તે જ બહાદુરીને દક્ષેશભાઈએ પોતાની કળામાં જીવંત બનાવી છે.
આ વખતે અમે ખાસ મૂર્તિ તૈયાર કરી છે ઓપરેશન સિંદૂર ઉપર. તો એની અંદર તમે જોઈ શકો છો કે અમે ઇન્ડિયન નેવી, આર્મી અને એરફોર્સ ત્રણે ત્રણને ઇન્ક્લુડ કરીને અને ગણપતિ દાદાનું જે સ્વરૂપ છે અમે કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં બતાવ્યો છે કે ગીતામાં દર્શાવે છે એ રીતે કે જો યુદ્ધ થાય છે તો એ કરવા માટે અમે હંમેશા તૈયાર છે. જ્યારે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું અને પાકિસ્તાન તરફથી જે હુમલો કરવામાં આવ્યો હતો એ જોઈને આપણી જે ઇન્ડિયન નેવી, આર્મી અને એરફોર્સ જે હતી એ સક્ષમ હતી, એ જોઈને ગર્વની અનુભૂતિ થાય છે. તો આ મૂર્તિમાં જોઈ શકો છો એવી રીતે કે મેં એક એવો પ્રયાસ કર્યો છે કે બધી જે આપણી ઇન્ડિયન નેવી, આર્મી અને એરફોર્સ પ્લસ ગણપતિ દાદા કૃષ્ણ ભગવાનના રૂપમાં. તો ઇન્ડિયન નેવીની અંદર અમે આપણું જે આઈએનએસ વિક્રાંત હતું એ દર્શાવ્યું છે, પ્લસ S-400 જે મિસાઇલનો આપણે યુઝ કર્યો હતો એ બતાવી છે અને રાફેલ વિમાન બતાવ્યું છે, પ્લસ આપણે બ્રહ્મોસ મિસાઇલ પણ ત્યાં આગળ મૂકી છે. તો આપણે જે વસ્તુનો ઉપયોગ કર્યો હતો આની અંદર એ વસ્તુ બધી આની અંદર એક મૂર્તિમાં આપણે દર્શાવેલી છે. આ જે મૂર્તિ છે એપ્રોક્સ આપણે 300થી 350 કિલોની વચ્ચે છે, જે પ્યોર માટીમાંથી બનાવવામાં આવે. આ મૂર્તિ બનાવતા લગભગ મને 15 દિવસ જેટલો સમય થયો છે અને હજી આમાં થોડું ફિનિશિંગ વર્કને એ થઈ રહ્યું છે. એના પછી આને કલરની પ્રોસેસ કરીને પૂરી કરવામાં આવશે. અમુક વસ્તુ જ્યારે માઇન્ડમાં થોટ આવે છે તો એને ઇન્ક્લુડ કરીને થોડું નાનું સ્કેચ જેવું રેડી કરીએ છીએ, એના પછી મૂર્તિનો સ્વરૂપ આપતા હોય છે.
દક્ષેશભાઈ દ્વારા બનાવવામાં આવેલ ગણેશજીની મૂર્તિ બોમ્બ ટેન્ક પર બિરાજમાન છે, જેઓને કૃષ્ણ સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા છે. સાથે જ આપની ત્રણેય પાંખો ઇન્ડિયન નેવી, આર્મી, એરફોર્સને પણ આવરી લીધા છે. ઓપરેશન સિંદૂર પર આધારિત આ મૂર્તિની સાથે આ મિશનમાં ઉપયોગમાં લેવામાં આવેલ સ્કાલ્પ ઇજી મિસાઇલ, રાફેલ તેમજ એનએસ વિક્રાંત, બ્રહ્મોસ મિસાઇલ જેવા હથિયારોને પણ સુંદર રીતે દર્શાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે દેશભક્તિને સમર્પિત આ મૂર્તિ બનાવતા આશરે 15થી 20 દિવસનો સમય લાગ્યો હોવાનું દક્ષેશભાઈ જણાવે છે. લોકોની ડિમાન્ડ પર તેઓ બીજી મૂર્તિને પણ આકાર આપી રહ્યાનું તેઓએ જણાવ્યું હતું. ત્યારે મૂર્તિ કલાકાર દક્ષેશભાઈ જણાવે છે કે આ મૂર્તિ દ્વારા અમે આપણા જવાનોને વંદન કરીએ છીએ, જેમણે આતંકવાદ સામે બહાદુરીપૂર્વક લડીને દેશનું ગૌરવ વધાર્યું છે. મહત્વનું છે કે વડોદરાની આ કૃતિ માત્ર એક કલા નથી, પરંતુ દેશપ્રેમ અને ભક્તિભાવનું જીવંત પ્રતીક છે, જે ગણેશ ઉત્સવ પર્વમાં ભક્તોમાં દેશભક્તિની ભાવના વધુ શક્તિશાળી બનાવશે.